પ્રહલાદની ભક્તિમાં તાકાત કેટલી કે એણે પરમાત્માની સ્તુતિ કરી, પરમાત્મા સ્તંભમાંથી પ્રગટ થયા. ભક્તિની તાકાત કેટલી છે? બીજું, એને પરમાત્મા ઉપર શ્રદ્ધા કેટલી છે? મારો પ્રભુ આવશે, મારો ભગવાન આવશે. પ્રહલાદને ભગવાન ઉપર ભરોસો હતો કે મારો ઠાકોરજી આવશે. અને આપણે કોઈ સારો પ્રસંગ લઈને બેઠા હોય ને તો આપણને આપણા સંબંધી ઉપર એ ભરોસો નથી કે આવશે કે નહીં, કોને ખબર. અને જેને ભગવાનનો ભરોસો છે ને એને ચિંતા નથી વાલા ભક્તો. તો આ પ્રહલાદ ચરિત્રના આ કથામાં આપણને બતાવ્યું, એક તમારી ભક્તિમાં એટલી તાકાત હોવી જોઈએ, પ્રભુને આવવું જ પડે અને તમને એક ભરોસો હોવો જોઈએ કે મારો ઠાકોરજી આવ્યા વગર નહીં રહે, પ્રભુ મારું કામ કર્યા વગર નહીં રહે. ભરોસો રાખો. ઈશ્વરમાં ભરોસો હશે તો તમારું કામ ક્યારેય ઊભું નહીં રહે. પણ કરુણા એ છે, આપણને પોતાનામાં ભરોસો છે અને ઈશ્વરમાં શંકા છે. પ્રભુમાં આપણને શંકા જાય છે કે આ થશે નહીં થાય. શંકા કરવી હોય તો તમારા પોતાનામાં કરો, ભરોસો કેવલ પ્રભુનો કરો. આ સંસારમાં એકવાર ભરોસો કરી જુઓ. જિસકો તેરા ભરોસા, જિસકો તેરા સહારા, જિસકો તેરા ભરોસા, જિસકો તેરા સહારા, મઝધાર ક્યા કરેગા, મઝધાર ક્યા સહારા, जिसको जिसको
તેરા ભરોસા, जिसको તેરા સહારા,
मझधार क्या करेगा, मझधार क्या करेगा, मझधार ही किनारा,
ही किनारा,
जिसको तेरा भरोसा, जिसको तेरा सहारा, जिसको तेरा
भरोसा, जिसको तेरा सहारा,
જેને તારો ભરોસો હોય, જેને તારો સહારો હોય, એને બીજી ચિંતા કરવાની જરૂર નથી. અને વાલા ભક્તજનો, જ્યારે પોતાના સ્વાર્થ માટે કશું કરવું હોય ને ત્યારે ચિંતા કરજો, બાકી બીજાના કોઈના માટે કશું કરવું હોય ત્યારે એક લેશ માત્ર ચિંતા ન કરતા, કારણ કે તમે જ્યારે બીજાના માટે કામ કરવા નીકળો છો ને ત્યારે તમારી આગળ મારો ઠાકોરજી ચાલતો હોય છે, ત્યારે તમારી આગળ ભગવાન હોય છે. મેં ઘણીવાર કહ્યું છે, આજ પુનઃ એકવાર કહું કે આટલા કરોડો રૂપિયાના ખર્ચે તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થાય, લેશ માત્ર ચિંતા ન. પણ ઘરનું મકાન બનાવવું હોય રહેવા માટે તો ચિંતા વ્યાપે કે કેમ થશે, પૂરું થશે નહીં થાય. આજની તારીખે હું અને મારો પરિવાર હજી પણ અમે ભાડાના મકાનમાં રહીએ છીએ અમદાવાદ, આજની તારીખે. પણ આટલા કરોડો રૂપિયાના ખર્ચે, રોજનો લાખો રૂપિયાનો ખર્ચ, છતાં પણ લેશ માત્ર ચિંતા નથી થતી. કેમ? જિસકો તેરા ભરોસા, જિસકો તેરા સહારા,
जिसको तेरा भरोसा, जिसको तेरा सहारा,
मझधार क्या करेगा, मझधार ही किनारा, जिसको तेरा सहारा,
जिसको तेरा भरोसा, जिसको तेरा सहारा।
होठों पे नाम तेरा, दिल में उमंग तेरी। होठों पे नाम
तेरा, दिल में उमंग तेरी।
होठों पे नाम तेरा, दिल में उमंग तेरी। होठों
पे नाम तेरा, दिल में उमंग तेरी।
अलमस्त सा रहा मैं, छाई तरंग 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 तेरी।
रोशन है काली रातें, रोशन है काली
रातें,
पाकर तेरा नजारा,
पाकर तेरा नजारा।
जिसको तेरा भरोसा, जिसको तेरा सहारा।
जिसको तेरा
જેને તારો ભરોસો છે એને આ સંસારમાં કોઈની બીક નથી ક્યારેય. જેને જેને ભગવાનમાં ભરોસો રાખ્યો એને એની ચિંતા કરવી જ નથી પડી. જેણે પોતાની ચિંતા પોતાની જાતે કરી છે એનું જ અહિત થયું. બાકી પોતાની ચિંતા પરમાત્માને આપી દઈને જેણે પરમાત્માનું ચિંતન કર્યું છે એને એની ચિંતાનો વારો જ નથી આવ્યો ક્યારેય. વાલા ભક્તો, ચાહે તમે મીરાબાઈનું એ જીવન ચરિત્ર જુઓ, ચાહે તમે સંત જ્ઞાનેશ્વરનું ચરિત્ર જુઓ, તમે તુકારામજીનું જીવન ચરિત્ર જુઓ, તમે એકનાથજીનું જીવન ચરિત્ર જુઓ, જુનાગઢના એ ગરવા ગિરનારની ગોદમાં રહેતા એ નાગર નરસૈયાનું જીવન ચરિત્ર તમે જુઓ. ચિંતા તમને નહીં, એને થાય છે. તમારે તો કેવલ પ્રભુનું ચિંતન કરવાનું છે.